જય હિન્દ મિત્રો. આજે અહીંયા કને ચોબારીનું એક હિલ સ્ટેશન જેને કહી શકાય એવી એક અદ્ભુત જગ્યા, એટલે કે બાપુની ટેકરી, મંગલદાસ બાપુની અહીંયા કને તપસ્યા કરેલી અને તપોભૂમિ, આવી તપોભૂમિની જે જગ્યા છે એ જગ્યા ઉપર આજે અમે આવ્યા છીએ અહીંયા કને. ત્યારે એક એવી આનંદની અનુભૂતિ થાય છે કે જે તપસ્વીઓની આ તપોભૂમિ હશે ત્યાંના ઉર્જાના સ્ત્રોત કેટલા બધા જબરજસ્ત હશે, જે ભક્તિ અહીંયા કને થઈ છે એની શક્તિ કેવી જબરજસ્ત હશે. અહીંયાના જે વાઇબ્રેશન છે એ એટલા બધા અદ્ભુત વાઇબ્રેશન છે કે અહીંયા કને આવવાથી એક માત્ર મનની શક્તિ થાય અને મનને એક શાંતિ થાય એવું પણ નથી, પરંતુ આખે આખા તનને અને એક અલૌકિક આનંદની અદ્ભુત અનુભૂતિ થાય એવી એક આ ભવ્ય જગ્યા છે. અને આ જગ્યા ઉપર ખરેખર એટલું સરસ મજાનું અહીંયા કને એક ક્લાઇમેટ છે અત્યારે આજે. અને ઘણી બધી વખત એવું પણ બને કે આપણા જ જમીનની ઉપર, આપણી જ જગ્યા ઉપર આવી અદ્ભુત અનેક જગ્યાઓ છે, પણ આપણને પોતાને ખબર નથી કે આવી જગ્યાઓ છે અહીંયા કને. તો ખરેખર એક વખત ભચાઉથી બિલકુલ 27 કિલોમીટર ચોબારી ગામ છે અને ચોબારી ગામ આવતા વચમાં મનફરાથી રાઈટ સાઈડમાં એક રસ્તો જાય છે અને ત્યાં કને એક આવું અદ્ભુત જે એક આશ્રમ છે, એક આવી જગ્યા છે. તો અહીંયા કને તમે લોકો પણ આવો અને અહીંયા કને દર્શન કરો, તેથી કરીને એક અલૌકિક આનંદની તમને અહીંયા કને અનુભૂતિ થશે. તો અહીંયા કને જે પણ આવી એક હિલ સ્ટેશન જેવી આ જગ્યા છે એના થોડાક દ્રશ્યો હું તમારા સામે દ્રશ્યમાન કરું છું. અને મારી એક એવી ઈચ્છા પણ છે, કદાચ બીજા પણ ઘણા મિત્રોની એવી ઈચ્છા હતી કે એક જે આ તમને જગ્યા દેખાય છે, અગર સમજી લો કે જેવી રીતે ભારત સરકાર અને ગુજરાત સરકાર ટુરિઝમને ડેવલપ કરવા માટે થઈ અને ઘણું બધું કરી રહી છે, તો ગુજરાત સરકાર અને એમાં પણ ટુરિઝમ ડિપાર્ટમેન્ટને હું જો એક જગ્યા અહીંયા કને વિશાળ બતાવું છું, તો આવું એક જે આ વિશાળ જગ્યા છે અહીંયા કને એક જબરજસ્ત લેક બની શકે એમ છે. મને લાગે છે કે આટલા બધા મોટા એરિયાની અંદર અગર જો કોઈ એક ડેમ બની જાય વિશાળ કે કોઈ મોટો લેક બની જાય અહીંયા કને, અને એ અહીંયા કને એક ભવ્ય કોર્નિશ બનાવવામાં આવે, તો અહીંયા કને મને લાગે છે કે આખું એક કચ્છના લોકો નહીં પરંતુ અહીંયા કને ભારતભરના લોકો અહીંયા કને આવે, આવું સરસ ટુરિઝમ ડેવલપમેન્ટ થાય એવી એક આ જગ્યા છે, વિશાળ જગ્યા. તો મને અને મારા મિત્રો જે મારી સાથે આવ્યા છે એ લોકોને અહીંયા કને જે એક આ આઈડિયા આવ્યો, કદાચ આ આઈડિયા ઘણા બધા લોકોને હશે, તો એક વિશાળ ડેમ અહીંયા કને એક બની જાય એવી અહીંયા કને જોરદાર જગ્યા છે. તો બધાને ખાસ હું કહું છું કે આ તરફ ગવર્મેન્ટનું ધ્યાન દોરે અને એક ટુરિઝમ.
વિશાળ પોઈન્ટ અગર જો બની શકે એવી ભવ્ય અહીંયા કને જગ્યા છે. તો આવી રીતે અહીંયા કને ડેમ બનાવી શકાય અથવા તો મોટો એક લેક બનાવી શકાય, કારણ કે ચારે બાજુ એક આમ જે પાર હોય, સમજ્યા, એવી રીતની પાર તો છે જ, પણ ખાલી એક જ સાઈડમાં અહીંયા કનેથી સમજી લો કે એક લેક માટેથી ને પાર બાંધવાની જરૂર છે, તો એક ભવ્યમાં ભવ્ય જગ્યા બની જાય અને આખા ભારતભરના લોકો આ વિશાળ જગ્યા અને આ વિશાળ લેકને જોવા આવે એવું અદ્ભુત અહીંયા કને સૌંદર્ય બની જાય એવું ખરેખર દ્રશ્ય થાય એમ છે, જો ટુરિઝમ જો અહીંયા કને થોડુંક ધ્યાન આપે અને આવી રીતે કરે તો. તો આવી રીતના આ જગ્યાના મેં દર્શન કરાવ્યા. આ અહીંયા કને મંગલદાસપુરીની જગ્યા અને આવું એક હિલ સ્ટેશન ચોબારી, તો જરૂર અહીંયા કને આવો. અને આ વિડીયો મેં બનાવ્યો છે એ અગર તમને સારો લાગે તો ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને પાછા હજારો લોકો સુધી આ તમે પહોંચાડો. જય હિન્દ, જય મા ભારતી.